નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરુચ જિલ્લાના કાવી ગામે આજરોજ તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસના ગુરુવારના રોજ કુમારશાળામાં તેમજ કન્યાશાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન શ્રી ચિક્કાકુમાર ગુજરાત વિજિલન્સ કમિશન ગાંધીનગર, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી કાનજી સાહેબ લાઇઝન અધિકારી શ્રી અમૃતભાઈ પઢિયાર સાહેબ જંબુસર તાલુકા પંચાયત સદસ્ય સાજીદભાઈ મુનશી ઉપસરપંચ શ્રી કાવી નજમાબેન સલીમ જમાદાર મીનાઝબેન સાજીદ મુનશી માજી ડેપ્યુટી સરપંચ લક્ષ્મીબેન સિંધા માજી પંચાયત સદસ્ય ગૌરવકુમાર પરમાર તથા S M C સભ્યો હાજર રહ્યા હતા. તેમજ નિવૃત્ત આચાર્યો ગામ આગવાનનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તમામ મહાનુભવોએ આંગણવાડી તથા બાલવાતિકા તથા ધો દશાંશ શૂન્ય એકના બાળકો પ્રવેશ અપાવ્યો હતો. આ બે શાળાઓના આચાર્યો દ્વારા સુંદર સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ સુરેશ સિંધા દ્વારા કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રીય ગીત ગાય અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર.
Bluetooth mode.
આ બાજુથી લઈ લો. આ બાજુથી લઈ લો.